આ ભારતીય જનતા પાર્ટી ના નેતાઓ પાંચસો પાંચસો રૂપિયાની મતદાર ને નામ પૂછી મતદારનું પૂછી પાંચસો રૂપિયાની થપ્પીમાંથી નોટો આપી અને છાપમાં મત કરજો આ પ્રકારનું આપી રહ્યા છે આ એની સ્પષ્ટ વિડીયો ત્યારે મારી ચૂંટણી કમિશન પાસે પણ અપેક્ષા છે ફોરવર્ડ કરીશ આપને સૌને મોકલી આ પાંચસો પાંચસો રૂપિયાની નોટોની થપ્પીઓ લઈને મતદારોને આપે છે ત્યારે આ પ્રકારનો વહીવટ ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર કર્યા પછી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે પણ મને વિશ્વાસ છે કે આ પ્રકારની પ્રવૃત્તિથી ગુજરાતના ભ્રમિત નહીં થાય અને પંજાના નિશાન પર મતદાન કરશે એવી જરૂર મને અપેક્ષા છે અને મારી વિનંતી પણ છે એક જૂનાગઢમાં હું ગયો હતો મહાનગરપાલિકાની ચૂંટણી

રેલવેના ફાટકમાંથી મુક્તિ મળે એનો પ્રયત્ન કરીશ કેટલાક માછીમાર સમાજના ભાઈઓ પણ આવ્યા હતા બહેનો રડતી હતી કે અમારા ઘરના વ્યક્તિ પાકિસ્તાનની કેદમાં બંધ છે જ્યારે કોંગ્રેસની સરકાર હતી મનમોહનસિંહજી સોનિયા ગાંધીજીના નેતૃત્વમાં પાકિસ્તાન પર દબાણ કરીને કેદીઓને પાછા લાવતા આપણે એટલું જ નહીં અહીંથી ત્યાં વચ્ચે પત્ર વ્યવહાર ચાલતો એટલે ઘરમાં સારું દર્શવું શું છે અથવા જેલમાં શું થાય છે પાકિસ્તાનથી માછીમાર જેલમાં હોય તો પત્ર લખી શકતા કુટુંબ નો પત્ર ત્યાં જ હતો ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં આવ્યા પછી આ પત્ર વ્યવહાર બંધ થયો ઘરની ખબર ના પડે ત્યાંથી જેલની ખબર ના પડે રડતી હતી બહેનો મેં વારંવાર પાર્લામેન્ટમાં મુદ્દો ઉઠાવ્યો છે છતાં ગુજરાતની આ

વડોદરામાં પાણી એટલે દબાણો કરે એને કઈ નહી નાના માણસ ને તકલીફ આ બધા પ્રશ્નો છે ગુજરાતના મોંઘવારી બેરોજગારી ફિક્સ પગાર આઉટસોર્સિંગ આ બધા મુદ્દાઓ છે અમે સ્થાનિક મુદ્દાથી ભટક્યા વગર લોકોની સેવાનું કામ કરીશું મારે આપને એક બીજા મુદ્દા માટે પણ વાત કરવી છે ભારતીય જનતા પાર્ટી ની વિદેશ નીતિ માટે ભારતના વડાપ્રધાન શ્રી અમેરિકા ગયા અપેક્ષાઓ ઘણી બધી હતી પરંતુ અમેરિકાએ ભારતના વડાપ્રધાન ની હાજરી છે ત્યારે જ પ્રેસ અને મીડિયા સામે કહી દીધું ત્યારે પૂછ્યું કે તમે ભારત પર ટેરિફ ઘટાડશો કે નવી ક્યાંય વાત કરશો એમણે ના પાડી દીધી અને આપણા વડાપ્રધાન શ્રી એ નીતિમાં સફળ નથી રહ્યા અત્યારની માહિતી પ્રમાણે ભારતમાંથી જતા માલ ઉપર સાડા નવ ટકાની ટેરિફ અમેરિકા લગાડશે જે અત્યારે માત્ર સાડા ત્રણ ટકા છે આપણે ત્યાંથી સ્ટીલ હીરા ટેક્સટાઇલ ખૂબ એક્સપોર્ટ થાય છે જો એના ઉપર સાડા નવ ટકા વિદેશમાં હોય કે ગેરકાયદેસર છે તો એને ડિપોર્ટ કરે એટલે સન્માન ભેર પાછા આપણા દેશમાં મોકલી આપે હાથમાં હાથકડીઓ પગમાં જંજીર મિલિટરીનું પ્લેન આખા પ્લેનમાં એક જ લેટ્રિન અને એ રીતે જાણે કોઈ આતંકવાદી હોય એ રીતે આપણા દેશના લોકોને ભારત લાવવામાં આવ્યા હતું કે કડક સ્ટેન્ડ લે વિરોધ પક્ષ તરીકે અમે પણ સરકારને ટેકો આપીશું કારણ કે આ કોઈ એક બે પાંચ વ્યક્તિ કે પચાસ સો વ્યક્તિની ભારત માતાનું અપમાન હતું પણ વિદેશ મંત્રીએ સ્ટેટમેન્ટ આપ્યું તો જાણે જે ટ્રમ્પે કર્યું છે એ બધું જ કરી દીધું હોય એવું નિવેદન આ એ કોઈ રસ્તો નથી કોલંબિયા જેવો નાનો દેશ એને લાલ આક કરીને કહી દીધું કે ખબરદાર અમારા એક પણ નાગરિક તમને ગેરકાયદેસર લાગતા હોય તો આખડ કરીને આપેલ આવશો તમારું પ્લેન મિલિટરીનું નહીં અમે અમારું હવાઈ જહાજ મોકલીશું સન્માન બેર અમારા નાગરિકોને લાવશું અને કોલંબિયા એક કરીને બતાવશે અહેમદભાઈ પટેલ અમારા એક રાષ્ટ્રીય વરિષ્ઠ નેતાને આપણા ગુજરાતના પનોતાપુત્ર અનેક લોકોને એમણે નાત જાત ધર્મ ભેદ જોયા વગર જ્યારે જ્યારે જ્યાં મદદરૂપ થઈ શકાય એમાંય આપણા ગુજરાતીઓ માટે તો ચડી ધરીને મદદ કરી હતી કેટલીક વ્યક્તિઓ એવી હોય છે કે જેનો વિકલ્પ મળે જ નહીં કોંગ્રેસ પાર્ટીને પણ અને ગુજરાતને એમની ખોટ છે એમનો વિકલ્પ નથી મળી શકતો એમના પરિવાર ઉપર અચાનક આ મોટી આફત આવી એમના પરિવારમાં બીજી પણ ગમવાર ઘટનાઓ બની ફૈઝલભાઈ સાથે બેન મુમતાઝ સાથે પરિવાર સાથે મારો એક પારિવારિક નાતો રહ્યો છે મુમતાઝબેન આજે પણ ભરૂચ જિલ્લામાં અમારી પેટા છે ત્યાં પ્રચારક તરીકે મહેનત કરીને કામ કરી રહ્યા છે ફૈઝલભાઈના જે તકલીફ હેલ્થની ઊભી થઈ એમને જ્યારે એ લડાઈક તેને ડૉક્ટરોએ હાથ ઊંચા કરી દીધા હતા એ સમયે એમણે આત્મબળથી એ બીમારી સામે લડીને પણ એ ફરી પાછા તંદુરસ્ત થયા પણ કેટલીક આરોગ્યની એમની આજે પણ મુશ્કેલીઓનો એ સામનો હું ને આપ બધા જ એ આપણા માટે સારું છે એમના ટ્વીટમાં પણ એમણે કહ્યું છે કે હું કોંગ્રેસને સમર્થક સમર્પિત રહીને રહીશ એમ છતાં આપણે લખીએ કે શું હવે ભાજપમાં જોડાશે કોઈ આવી લાઈન ચલાવે મને લાગે છે આ વ્યાજબી નથી અને આ વિશે હું પણ વધારે કંઈ કહેવા માંગતો નથી મારા માટે પરિવાર મારા પરિવાર જેવો છે મારી સંવેદનાઓ પરિવાર સાથે સંપૂર્ણ જોડાયેલી છે સમગ્ર કોંગ્રેસ પક્ષની જોડાયેલી છે અમારા હાઈકમાન્ડ સાથે પણ એ પરિવારનો એક અતૂટ નાતો છે આ હકીકત છે પ્રેસ અને મીડિયાના મિત્રોનું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું અમારા સાથે અમારા સિનિયર આગેવાનભાઈ શ્રી ઇન્દ્રનીલભાઈ રાજગુરુ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રમુખભાઈ શ્રી અતુલભાઈ રાજાણી ભાઈ શ્રી બિપેન્દ્રસિંહ ભાઈ શ્રી જસવંતભાઈ ભાઈ શ્રી હજુરિયાજી વશરામભાઈ સાગઠિયા અને અન્ય મિત્રો ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક લડાઈ એ પરમ પરમસીમાએ છે અને એનું કારણ એ જ છે કે લોકોએ મત આપ્યા પછી નેતાઓમાં અહંકાર છે અને આપણે ત્યાં મેં સંસદમાં પણ ગુજરાતી કહેવત ટાકી હતી કે પાડાઓની લડાઈમાં ઝાડનો ખો આ જૂથો જે લડે છે એના કારણે સામાન્ય લોકો એમના કાર્યકર્તાઓ આને તકલીફ પડે છે અમરેલીમાં ભાજપના બે જૂથોની લડાઈ હતી ભાઈ એક દીકરી નાના પગારથી કામ કરતી હોય એને ટાઈપ કર્યો કાગળે સાચો કે ખોટો કોને આપો એને તો લેવા દેવા નથી તો સાવ નજીવા પગારમાં દીકરી પાટીદારની દીકરી કામ કરતી હતી એને પટ્ટાથી માર મારવામાં આવે એનું સરઘસ કાઢવામાં આવે લડાઈ ભાજપના બે મોટા માથાની

અને સારા લોકો ભારતીય જનતા પાર્ટીમાં પણ આપણે જોયું કે જુનાગઢમાં હેમાબેન વિચારધારા અને સૂર્યકાંતભાઈ આચાર્ય અને એ પરિવાર લોકોની વ્યથા જોઈને જો આવા વ્યક્તિઓનો અંતરાત્મા પણ બોલી ઉઠતો હોય તો કેવી સ્થિતિ છે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ગુજરાતની આ સૌથી મોટું પ્રમાણ છે થેન્ક યુ હિન્દી કરી દો ભાઈ લોકશાહી વ્યવસ્થામાં ચૂંટણી એક પવિત્ર પર્વ છે અને એની પવિત્રતા જળવાય અત્યંત જરૂરી હોય છે ઓ oh. દુનિયાભરમાં આવકારવામાં આવે છે મારા કોંગ્રેસ પક્ષના એ ઉમેદવારોને કે જેઓ મજબૂતીથી પંજાના નિશાન પર નગરપાલિકાઓ ત્રણ આખી તાલુકા પંચાયતો જુનાગઢની એક મહાનગરપાલિકા અને જુદી જુદી પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મક્કમતાથી જે ચૂંટણી લડે છે એમને ખૂબ અભિનંદન આપું છું મેં કહ્યું એ પ્રમાણે ચૂંટણી એક પવિત્ર પર્વ છે આ ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીમાં જે માન્ય નથી જેને કરપ પ્રેક્ટિસ કહેવામાં આવી છે અને જે પ્રકારની પ્રવૃત્તિ થાય તો એ લોકશાહીને કલંકિત કરે આવી પ્રવૃત્તિ થઈ આપણે જોયું હશે મુન્દ્રામાં તો અમારા ઉમેદવાર ઉમેદવારશ્રીએ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગઢવીભાઈ ભાજપના ઉમેદવાર એના નેતાઓ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ફોર્મ પાછું ખેંચી લ્યો સાડા સાત લાખ રૂપિયાથી બાર્ગેનિંગ શરૂ કરે છે કેમેરાની આંખે આખી વિડીયો આવી અમારો કોઈ એક પણ ઉમેદવાર એવો બાકી નહીં હોય કે જેને ભારતીય જનતા પાર્ટીએ એન કે સંપર્ક ન કર્યો હોય પૈસાના કોથળાઓ ભરીને ઓફર ધાક ધમકી ઘર પાડી દઈશું ગુંડાઓનો દુરુપયોગ તંત્રનો દુરુપયોગ આ બધું જ કરવા છતાં કોંગ્રેસના પંજાના નિશાન પર

કરે આયું એટલે શું કે મતદાતાને મતનો અધિકાર નઈ એને મતથી વંચિત કર્યા જો તમારું ટ્રિપલ એન્જિન હોય લોકલ બોડી ગુજરાત દેશમાન બધા સારા જ કામ કર્યા છે તો તમારે આ ધંધા કેમ કરવા પડે છે ભાઈ એનો અર્થ એ છે કે ગુજરાતનો મતદાતા ભારતીય જનતા પાર્ટીને મત આપવા માંગતો નથી

જો આપને લાગતું હોય કે આ પ્રકારની પ્રવૃત્તિ બરાબર નથી તો ભારતીય જનતા પાર્ટીને એક પાઠ ભણાવો કોંગ્રેસના પંજાના નિશાન પર મતદાન ગુજરાતીઓ કરે એવી હૃદયપૂર્વક કોંગ્રેસ પાર્ટી વતી અને અંગત રીતે વિનંતી કરું છું જે નગરો છે નગર એટલે જેના નળ ગટર ને રસ્તા સારા હોય અને નગર કહેવાય પણ એક પણ નગરપાલિકામાં એનું ઠેકાણું નહીં કર્મચારીઓના પૈસા પણ પગારના ટાઈમે ચૂકવાય ઇલેક્ટ્રિસિટી બિલ ન ભરાય કોન્ટ્રાક્ટ પદ્ધતિ સફાઈ કામદારોને પણ યોગ્ય ન્યાય નહીં આવી છે ગુજરાતમાં ત્યારે એક સુદ્રઢ અને સારો વહીવટ કોંગ્રેસ પક્ષ જ્યાં જ્યાં ચૂંટણીઓ જીતશે ત્યાં જરૂર આપશે હું એ સ્વીકાર કરું છું કે શહેરોમાં અમારું સંગઠન થોડું નબળું હતું આજ જ ચૂંટણી ધારાસભ્યો ત્યારે પણ અમે આ નગરોમાં સારા પરિણામો નહોતા લાવી શક્યા અને એના માટે ક્યાંક અમારું સંગઠન જવાબદાર હતું આ વખતે હું આભાર માનીશ મારા કોંગ્રેસ પક્ષના સિનિયર વોર્ડની રચના કરી નગરપાલિકામાં નગર સમિતિની રચના કરી સંગઠન બનાવ્યું અને પરિણામે અમે આજે મજબૂતીથી ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી રહ્યા છીએ અને એનો યશ મારા કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને અને કોંગ્રેસ પક્ષના નેતાઓને જાય છે ગયા વખતની જે બે હજાર અઢારની ચૂંટણીના પરિણામો અમારા માટે નિરાશાજનક રહ્યા હતા આજ જ પાંચ વર્ષ પહેલા યોજાયા ત્યારે પણ આ વખતે મને પૂર્ણ વિશ્વાસ છે કે અમારા માટે ખૂબ સારા પરિણામો ગુજરાતના મતદાતાઓના આશીર્વાદથી પ્રાપ્ત થશે ગઈકાલે આ એક વિડીયો સોરી